S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ગોકુલ ગ્રુપ દ્વારા ગાંધીનગરમાં ટાઈમ ફોર ઓર્ગેનિક્સના સ્ટોરનો પ્રારંભ. પહેલું સુખ તે જાતે નર્યાના મંત્રને સાકાર કરવા તેમજ નાગરિકોને સુખાદ્ય વસ્તુઓને મળી રહે તેવા ઉમદા હેતુ સાથે કુડાસણ ગાંધીનગર ખાતે કૃષિમંત્રી રાઘવજી પટેલના હસ્તે તેમજ ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં ટાઈમ ફોર ઓર્ગેનિક્સ સ્ટોરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે રાજ્યના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગોકુલ ગ્રુપ દ્વારા રાજ્યભરમાં પ્રથમવાર શરૂ કરાયેલા સો ટકા ઓર્ગેનિક સ્ટોરમાં ખાદ્ય તેલ, વિવિધ ગરમ મસાલા, મિલેટ્સ, ડ્રાયફ્રૂટ, ચોખા, કઠોળ, લોટ, ડેલી ઇટેબલ્સ, ટ્વિન્સ જ્યુસ, શાકભાજી, ફળફળાદી, કોલ્ડ કોફી, વિવિધ સલાડ જેવા ઓર્ગેનિક ઉત્પાદનો અહીંયા ઉપલબ્ધ કરાશે. ગાંધીનગર સાથે Ahmedabad ના કેશવબાગ, સેટેલાઇટ અને સેલા એમ ચાર સ્થાનોમાં પણ ટાઈમ ફોર ઓર્ગેનિક સ્ટોરનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગોકુલ ગ્રુપ દ્વારા આગામી એક વર્ષમાં Gujarat સહિત ભારતભરમાં ત્રણસોથી વધુ જેટલા ઓર્ગેનિક સ્ટોર શરૂ કરવાનો લક્ષ્યાંક હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રસંગે મંત્રી રાઘવજી પટેલ દ્વારા ટાઈમ ફોર ઓર્ગેનિક સ્ટોરની નવી એપ પણ લોન્ચ કરી હતી. આ પ્રસંગે ગાંધીનગરના મેયર હિતેશ મકવાણા, ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ, ડેપ્યુટી મેયર પ્રેમલસિંહ ગોલ, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર વાઘેલા તેમજ દિલીપ દેશમુખ સહિત ગણમાન્ય લોકો તથા ગોકુલ ગ્રુપના એમડી ધર્મેન્દ્ર રાજપૂત, સીઈઓ સહિત તમામ મહાનુભાવો તેમજ ઉદ્યોગપતિઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.